કાં જવું? ઉપર જવું ને? માતાજીનું વાહન જોઈ જાઓ તમે. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આ છે પથ્થો. તો આજે આપણે જવા મેલડીમાં કા બધા કાં જવાનું છે?
મેલડીમાં.
આપણે ઘોઘા જવાનું છે મેલડીમાં. તો હાલો જઈશું ને તમને સંપૂર્ણ વ્યૂ બતાવું. વાણવટીમાં મેલડીમાં કહેવાય છે. તો ચાલો જઈશું કા બધા? હાલો. છે મેલડીમાં તમે જુઓ, આ છે માતાજીનું વાહન, જોઈ જાઓ તમે. અને હાલો હવે તમને કરાવી દઉં દર્શન. તો હાલો દર્શન કરી લેજો. દર્શન કરી લીધા છે ને અહીંયા ભીમડિયા દાદાને દર્શન કરાવી દઉં. તો ભીમડિયા દાદાને દર્શન કરી લેજો. નાલો હવે તમને જો દરિયો છે અહીંયા, દરિયોના આ સાઈડ છે ખાર અને સામે કંઈક છે વોટર પાર્ક. અને જો અહીંયા મસ્ત મજાનું મંદિર લોકેશન છે. અવાજ થોડોક ઓલો આવતો છે, કેમ કે અહીંયા દરિયો કાંઠે છે કે એટલે પવન બહુ આવે. તો પવન આવે કે એટલે અવાજ આપણો ફાટે તે અને પવનનો વધારે અવાજ આવે. તો હાલો તમને મંદિરનો વ્યૂ બતાવી દઉં. પછી જો ઓલે એવો મેળો છે, ફ્રી ફાયરમાં ને એવામાં આવે ને એવો મેળો, ના ચડી જઈએ આપણે અને પછી તમને બધો વ્યૂ બતાવી દઉં. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો બ્લોગમાં. હું પથ્થર તો જાય છે માથે કા બધા જાવું ને? કાં કા જવું? ઉપર જવું ને? આમ ઉપર નહીં હો, અહીંયા ઉપર જાય. તો હાલો હું પથો જાય હવે ઉપર, પછી તમને વ્યૂ બતાડું. હાલ પથા તો સડ, જલ્દી સડ જલ્દી. છે ઝડપાણા છે ઉતાર. તો ભાઈ અહીં કેમ ઉતા? અહીંયા નહીં હોવાનું હો. હા તો જો અહીં ભાઈ ઉતારતા પૂછડી હલાવતા અને પથો તો અહીં સડી ગયો. અને અહીંયા આમ જો ઓક્સિજનની કમી થઈ જાય બધું ઓછું છે. મારે તો રસ્તા ચક્કા જામ થાય છે. એક ભાઈ અહીંયા ઉતા હાલ હે હે બે ભાઈ બન ઉતા. હાલો તમને વ્યૂ બતાવું, કન્ટિન્યુ જોડાયેલા રહેજો બ્લોગમાં. કા બધા તાર કઈ કેવું?
હા, નહીં, આપણે કઈ નહીં કેવું.
મારા પપ્પાએ હું શીખવાડ્યું તને?
કઈ નહીં.
હે કે તો ખરો તો
ના ના, ઓલા પણ જો બધું બેઠો ના.
બધાને મારા પપ્પાએ કીધું કે બ્લોગ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તો કરી નાખજો, ભૂલતા હે
બે લાખ દબાઈ દેજો. 2 લાખ દબાઈ દેજો.
હા તો ભૂલતા નહીં. હાલો તમને વ્યૂ બતાવી દઉં. બોટ આવે ને રોરા ફેરી એમ કહેવાય છે. જય આઈ આપણી પાસે સેમસંગ અલ્ટ્રા તો નથી, તે આખી બોટ ઝૂમ કરી શકાય. તો જોઈ લો તમે અહીંયા બોટ આવે, અત્યારમાં આવેલી જ છે, અત્યારમાં આવેલી જ છે. હું કહું ને તો અત્યારમાં તો બોટ આવેલી જ છે. પવન આવે એટલે અવાજ તો બે કેવું તો રહેવાનું જ, આ બધા રહેવાનું ને. તો અહીંયા અમારો પથ્થર ઊભો છે. આ ભાઈ અહીંયા ઊભા હતા અને જો અમે બે મોજ માણીએ છીએ. મસ્ત મજાનો પવન આવે, નહીં આવતો?
હા.
બહુ એકદમ આમ જોરદાર પવન આવતો હોય ને તો અહીંયા આવે. અને એમાં આ છે જો મેળી બનાવેલી છે મેળી. તો હાલો હવે જઈએ નીચે. તો બે કંટાળી ગયા, કંટાળી ગયા. તો હાલો હવે અમે જઈએ બે નીચે. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. નીચે જઈ પછી બ્લોગ પૂરો કરીએ. બે નીચે ઉતરીને અહીંયા મેં કંઈક પાડી ગયો. જો તમે खतरों का खिलाड़ी, मौत का खेल है इधर, बच के बच के जाने का। हमको थोड़ा बहुत हिंदी आता है पर अभी हिंदी नहीं बोलेंगे क्योंकि पप्पा की जाएंगे। તો હાલો હવે ઉતરી જશે ને હવે બ્લોગ કરીએ પૂરો નિરાંતે.
તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા ઘરે અને તમને ઐતિહાસિક meldi વાળો બ્લોગ ગમ્યો હોય તો એક નાની એવી લાઇક કરી દેજો, meldi માં માટે કોમેન્ટ કરી દેજો અને સરસ મજાનો વીડિયો બનાવ્યો છે તો બીજાને શેર કરી દેજો. તો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.